આ સરપંચ બે વર્ષથી આય પણ કોઈ કોમ જ લાવતા નહીં. કોમ જ વાગ આ કેટલી ગ્રાન્ટો પાસ તો આવી અશ કે શું કરી, મને ફોન કરવા દેજે આજ તો. હલો સરપંચ, તમે શું કરો?
હા બોલો, હા બોલો બોલો. ચમ પંચાયતમાં બેઠો તો બોલો.
અલે હું આખો દાડો પંચાયતમાં બેહો, કોઈ કોમ તો કરતા જ નહીં.
ચમ યાર,
આ જુઓ કે બધા ગોમોમાં કેટલી ગ્રાન્ટો પાસ થઈને ચેટલો કોમ થઈ, તમે તો કોઈ કોમ.
અલ્યા તમારા એરિયામાં આજે જ બ્લોકનું ચાલુ કરાવી દેવું, ચિંતા કરો હે યાર. હમણાં બપોરે
હા તે તો હું જોઉં. હા તને ચાલુ કરાવડો.
હા તમે તાર આવી જાઓ, ચાલુ હશે.
એ હા રોડો તાન.
હો લખીને હાલ દીધું હોય યાર.
એ હા એ હા હા
ખોટા સરપંચને બોલ બોલ કરો હોય યાર.
ના ના કશું હતું, હું જોઉં તો કેટલું કોમ કરાવો.
કશો વાંધો નહીં, તમે આવો જોવા.
એ હા હો
એ સારું.
સરપંચ કીધું પ્રમાણે પડે તો સારું હો. ના ના મારે જોવું સરપંચ એટલું કોમ કરાવે. એ તો જીતીને લાયા છે જો કે, અને ઘરનો સરપંચ થઈને કોમ નહીં કરતો શું કે, કોઈ ઘરનું બાકી મેલે, કોઈ કોમ જ કરતો નહીં. ના ના કશું વાંધો નહીં, કેવું કોમ કરે હું.
ખરા તાકડે હવાની અકડી જવાની હતી, મારે જવું પેલા કોમ ચાલુ થઈ ગયું, કોન્ટ્રાક્ટર આવી ગયા. હવે ભેમલું ચારનું બૂમ પાડ પાડ કરી રહ્યું. હા સામાન બામાન તો બધું ખાસું આવી ગયું હે ને યાર. હા ગાડી વાડી ઊભી કરું તાણ. લો લોકો સરપંચ એવા હોય કે બાઇક ને ગાડીઓ લઈને આવે, આપણે આ ગાડી બરાબર આપણા માટે. આપણે જો આરામનું કમાવું કોઈનું લેવું હોય યાર. ટ્રેક્ટર ને બ્લોક ને બધું ઉતરી ગયું હોય ને યાર. હલો ભેમજી, એટલે આ બૂમા બૂમ કરતા હતા ને આવી જાઓ હેડો. તમારા એરિયામાં ઉભો હોય યાર, આ સામાન આવી ગયો બધું. તો તારા સરપંચ હું સમજો તમે યાર. બપોરે કીધું તો આવી ગયું, જોઈ લો માલ સામાન હેડો. હા આવો, હા હું કણ છું, આવો. લો ના ચાલુ થઈ ગયું યાર.
સરપંચ તમારું કોમ તો જોરદાર હો.
તાણે તો જીવા દેવા થોડી સરપંચ છે યાર.
હાલ ફોન કરે ને આજ આવી ગયા બ્લોક.
એટલે એમની એમ તાણે સરપંચ કહેવાય યાર.
ના ના જોરદાર કોમ કર્યો તમે, આવી ગયું.
આવી ગયું ને તો પછી તાણે હું ચિંતા કરો હે યાર.
હા હા
બધું કામ ધડે રાડ થાય હવે,
બ્લોક તો મજબૂત લાયા લાગો તમે.
બધું મજબૂત જ આવે યાર.
આટલા બધા નાખી દેવાના આવું કીધું.
ચિંતા ના કરો, બધું કોઈ બાકી નહીં રે. કોમ
હા હા બરોબર.
કોમ ચાલુ હોય, ટ્રેક્ટર એડવાન્સમાં પડ્યું હોય, બીજો માલ આવો પાહો. કોમ બતાવવામાં
આપડે કોમ કમ્પ્લીટ થવું જુઓ.
એટલે આ કોમમાં ચિંતા નહીં કરવા. તો બેનજી કોમ જોઈ લો ખાલી આમ,
કોમ મજબૂત કર્યો સરપંચ.
એટલે જોવું ના પડે યાર.
હા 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 અમારે તો સરપંચ આવું જ જુઓ.
તો અને જોવો ખાલી ફિનિશિંગ જોવો તમે આમ ખાલી યાર,
જોરદાર કોમ કરી યાર, મજબૂત બનાવ્યું.
અને આ બાજુ કોમ ચાલુ હજુ જો, આ બાજુ આવો. આ બાજુ આવો બતાવું.
હા હા,
જો આ બધું કોમ ચાલુ હ છે ને, અને મારે બીજો આવા પાવો બધું પૂરું કરી દેવાનું હોય.
કોમ ચાલુ. ના ના બરોબર. લેડો હો, કોમ ચાલુ, આપણે બહાર બેસી હેડો.
હા હેડો.
એટલે આ હોય આ બ્લોક નાખવાનું ચાલુ કરી દીધું હા, અમારે કોઈ કામ જ કરતા નહીં. લ્યો સરપંચ, સરપંચ દેખાતા નહીં. આ સાઈડથી જોવા દે. એ હો સરપંચ,
સરપંચ બોલાવે,
વાયો વાયો વાય, બહાર આવજો.
એટલે જે હોય એને કે અંદર આય, કોમ ચાલુ હતું જે જજે પેલા જે હોય એને કે અંદર આય. સરપંચ તો કે નહીં નવરો તાર માટે.
કોમ ચાલુ અંદર. લે પેલા બોલાવે.
એ વાયો વાયો,
ઓ સરપંચ, લે અદા કરો, કોક કોમ હશે એમની તો નહીં બોલાવતા હોય.
લે આ તો ફાલતુ વાતો એમની બૂમ પાડે યાર.
ના, સરપંચ એટલે બોલાવી છે.
શું કોમ પડ્યું?
અલા ઘરના પૈસા કામ કરાવો તો હું તારી સરકારી કામ છે એમ તો સરપંચ આખા ગામના ઘરના.
ના ના યાર, સરકારી કોમ હતું બધું. તાણ એટલે આખા ગોમ ના યાર.
અરે તો અમારા દેખાતું જ નહીં અમારા પર આમ કોઈ
એટલે તમારું નામ લખેલું હોય, ચિંતા શું કરો હોય યાર.
નામ લખો ને આ ટ્રેક્ટર ને અમારા પર આમ પોકાડ્યો. અમારા બ્લોક ના ખાવાના હિસાબ.
એટલે એમ એટલે એમ ના પોકાય યાર.
ના ના, આ તમારું પેલા કરવાનું.
ભાઈ નંબર પ્રમાણે હોય બધી વસ્તુ કે યાર.
ઓમે જો
તાણે હવે મત લઈ રહ્યા એટલે.
એટલે ભાઈ કોમની ચો ના પાડીએ યાર,
એમને ઓમે જેવું ખબર હે?
ના ના, આ આ બંધ કરાવો અને અમારી કન લઈ લ્યો.
એ બંધ ના થાય યાર, ખબર પડતી નહીં ને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હવે મત લઈ રહ્યા છો,
એટલે મત આલીમાં કોઈ નવાઈ નહીં મારી યાર. આ તો કોમ નહીં કરતા.
નવાઈ નહીં મારી એટલે અડધો માં તમારો છે.
શું છે ચમ લડો છો?
અલે યાર રણજી,
એટલે જુઓ કે યાર કોમ ચાલુ કોમમાં એમ કે ટ્રેક્ટર લઈ લો મારે તો યાર, એમ જાય ચાલે યાર.
પણ વાત સાચી છે ને,
એટલે આ કોમ ચાલુ હોય ભલા માણસ, તમે જુઓ જ ખરી યાર.
તમે તમારા ઇલાકામાં કોમ કરાવો છો, બીજાના ઇલાકામાં કોમ કરાવતા નહીં, બરાબર? એટલે પબ્લિક કહે તો ખરી ને.
અલા રોણજી, અડધો માં તમારો છે વાયન ચૂંટી લાવવા તાણી
હા હા, બહુમતી તમારી છે, મને ખબર છે.
બધી વાત સાચી, તમારી બહુમતી વધારે છે બરાબર, તમે લાય એ બરાબર.
તાણી હા
હ પણ અમે શું હોય રોનજી, પેલા એરિયાનું નામ લખાયું હતું બરાબર,
હા હા
હા,
એ એરિયાનું પતે ડાયરેક્ટ આ એરિયાનું ચાલુ થાય બીજા નંબરમાં.
તમે અમારું એ અમારી એરિયાનું નામ લિસ્ટમાં જ નહીં
સર નહીં યાર, બીજા નંબરમાં.
એમ નહીં, પેલા મારી વાત તો સાંભળો.
તાણી.
હા,
જેમ ગ્રાન્ટ પાસ થાય ને એમ એમ માલ આવે આગળથી.
હા
અરે ગ્રાન્ટ અમે પેલું પેલું કરાય તો અમારી ગ્રાન્ટ પેલી પાસ થઈ.
હા હા, તો તમારી પાસ થઈ, અમારી કેમ ના થઈ?
એટલે
હા તે હવે તમારી થાય કઈ યાર.
ના ના, આ બંધ કરાવો રોણજી કયો અને અમારે તો અમે લીધો.
સરપંચ ઉભા રહો.
એક કામ કરો, તમે આ ટ્રેક્ટર આપણા ઘેર લઈ લો.
સરપંચ
એટલે ના જાય એવી રીતે યાર, ગામમાં લોકો વાતો કરે યાર.
સરપંચ, તમારે ગામમાં સરપંચમાં રહેવાનું છે.
ઘરે આવવાનું જ છે કે તાણે યાર. રોણજી એવું ના હોય યાર, તમારું કોમ થશે બાકી નહીં રે બરાબર.
હા, ચાળી થશે, ચાર વર્ષ તો થયો, એક વર્ષ બાકી છે.
એક વર્ષ
તમારા હોભળો, તમારા ઇલાકામાં બ્લોક આવે, તમારા ઇલાકામાં આરસીસી રોડ આવે, તમારા ઇલાકામાં પુરણ આવે, તો આ બીજા બધા શું છે તાણ?
એક વર્ષ મારે બાકી છે ને, એક વર્ષની અંદર આખા ગામનું પતાવવાનું હોય યાર.
હા, અરે ગોમ તેલ લેવા.
ગામનું નહીં,
એટલે ગામનું તો હાટું છે, મારું પેલું કરો ને.
હા હા, એટલે આવી ગયું કઈ યાર, તમે ગમમાં ના આયા યાર?
એટલે ભાઈ તું ભીખાઈ કોમ કરજે, ટ્રેક્ટર ની ચાવી પડી તું ઉઠાઈ ટ્રેક્ટર લઈ લે આખું બ્લોક.
ઉઠાઈ લઉં.
એ ઉભા ઉભા
અરે એ ભીખાજી,
ના ના,
ઓય
અલ્યા એમ ના
ઉઠાઈ લેવું છે તમ.
હોબળો મારી વાત હોબળો.
કરાય યાર ચાલુ કોમમાં યાર,
હા,
તમારે તો નવા બીજા બ્લોક આવશે, આ તું નાખવા દો એક. અમારા શું હમણાં કોમ થયું કોઈ કોમ નહીં.
કોમ અધૂરું નહીં યાર આર્યું.
ના, જો કોમ નહીં થાય ને તો સરપંચ
ના ના, સો ટકા
કાલથી કોમ ચાલુ કરી દેજો, નકર લાલ શેરો વાગી જાય પંચાયતમાં,
સરપંચ નહીં રહ્યો. હા,
કશો વાંધો નહીં, સો ટકા કામ તમારું થઈ જાય બસ.
હોબળી લેજો. થઈ જાય ને?
હવ
અને આવા બધા ઇલાકા વેચવાના નહીં, એક માર્ગું કોમ લેવો.
સરપંચ
એટલે પેલા કીધું આ બાજુ ચાલુ કરીએ ને તો ચાલુ કરતા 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 ઠેઠ આમ જઈએ તો બધું પતી જાય યાર.
હા બરાબર બરાબર.
એ એ બધું ચાલુ કરો કે ના કરો, અમારા ઇલાકામાં કોમ નહીં થાય ને તો બોતી મહિલી ના જો હું તો.
ના ના, ચિંતા ના કરો, થઈ જશે
અને હોબળો,
ઓવે,
અંદર, ગભરાશો નહીં.
આમાં આમાં સરપંચ જેવું ખબર કે આવું એક લાઈનમાંથી ચાલુ થાય, ટપ્પાથી બધું પટાતા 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 આમથી આમથી ગોમમાં આમ કોરે મોર નીકળી જાય એવું હોય.
ના ના, પણ અમારે હી ચાલુ કરો કે હી કરતા કરતા હોય આવો શું થાય?
હા
એટલે એ ના ભાઈ યાર,
શું થાય સર? હે,
હાર હડો જવા દે, હડો હાર જવા દે, તમે કોમ ભૂલતા નહીં પણ હવે, બરાબર?
હું સમજતા નહીં, કરતા કરતા જવાનું કોમ યાર. ના ના, સો ટકા થઈ જશે.
આ ટ્રેક્ટર
સો ટકા ને?
તમે યાર મને ચૂંટી લાવ્યો તો મારે કોમ કરવાનો છૂટકો જ નહીં.
હાર હડો, એ તો કરી દે. હડો આપડે હડો. લો.
આ ટ્રેક્ટર ખાલી થાય એટલે બીજું ભરાઈને અમારે ઘેર આગળ ઉતરી જવું જો.
કાલે આવશે કાલે યાર.
ઓવે.
હા, કશો વાંધો નહીં. જો
સરપંચ આ જુઓ કે
ગરમી કેટલી બધી હે યાર,
એમ નહીં, એ તો અગો કોમ નોંધાવું પડે.
પણ એમને ચલો પાવર કરી રહ્યા, જુઓ ખરી યાર.
આ આ ટ્રેક્ટર બાળીમાં આ પાવર એનો થાય, આ ટ્રેક્ટર બાળી છે ને એમાં.
હા, રીસે બળાઈ રહ્યા
પણ ના સરપંચ આપણો એક ના કોઈ તઈને ઉતારે ને તો એક આદુ ઉતાર દેવા નીકળે, ઈવોને મન દુખ ના થાય.
તો કરી દઈશું યાર, આપણે ચો ના પડીએ, આપણે તો બધા માટે કરવાનું જ છે ને કીધું, પણ પેલા આ જગ્યાનું પતાવી દઈએ આપણે એમ યાર.
એવું કીધું હોય ને. ના ના, આ પટન એટલે બધા ઈવન ચાલુ કરો એટલે તમારા પોચ વર આવતા પોચ વર છે પાવ પાવ કગરવા હતા, આમ તો હોમય આલી ને
પણ જેટલી ગરમી હતી સરપંચ અમે આવી ગરમી કરતા બીજાને તો શું નહીં કરતા હોય અરે.
એ બરોબર. પણ તમે એવું કરો ખબર, એક આદા ટ્રેક્ટર થી થોડું બ્લોક એક બ્રાસ જેવું બ્લોક નાખેલો ને તો પોચ વર છે તમારી ઘર આગળ જતા ફાવે.
તો એક ટ્રેક્ટર નખાઈ દઉં જાણે, કશો વાંધો નહીં, હેડું હું મારે પંચાયતમાં કોમ હજુ યાર.
એક નખાઈ દે કે લેડો તાર હું એ નીકળું દાદા, હું એ નીકળું તાર લેડો હો.
હા જાઓ.